અખિલ સનાતન સંગઠન કાર્યાલય, રાષ્ટ્રીય કાર્યાલય ખાતે આજ રોજ મનોજભાઈ યુટ્યુબર છે, એ પોતે બંને જણ હસબન્ડ વાઈફ સરસ સોશિયલ એક્ટિવિટી કરી રહ્યા છે. નાના નાના મેસેજફુલ, જે સમાજ અને સોસાયટીમાં ઉપયોગી થઈ શકે એવા નાના વિડીયો બનાવે છે. સાથે સાથે જે આજની સોસાયટી અને સમાજ હસવાનું, ખડખડાટ હસવાનું જે ભૂલી રહી છે, એ સમાજ અને સોસાયટી માટે એ પોતે ગમે તેવી એક્ટિવિટી કરીને બી લોકોને હસાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. વિડીયોના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી આજરોજ આપણા ત્યાં પધાર્યા છે. સનાતન પરિવારમાં એમને જોડવા છે. એમનો સરસ મજાનો સાફો પહેરાવી અને એમનું સ્વાગત કર્યું છે. આજે હું ખૂબ આભારી છું અશ્વિનભાઈ આચાર્યશ્રીનો કે એમના માધ્યમથી આ બંને હસબન્ડ વાઈફ અહીંયા પધાર્યા છે. જય સનાતન.
જય સનાતન.
જય સનાતન. સાથે જણાવવાનું કે આજે અમે અહીંયા સનાતનની ઓફિસમાં આવી ગયા છે. ત્યાં આગળ કેતનભાઈ પરમાર તથા અશ્વિનભાઈ આચાર્ય, જે અમારા સમાજના છે, એમને જય શ્રી રામ. અને ત્યાં આગળ અમને બોલાવ્યા અને એમને સ્વાગત કર્યું છે, જે અમને બહુ જ સરસ અને બહુ સારું લાગ્યું છે. અને હું ટ્રાય કરીશ કે હું સનાતન ધર્મ અને સનાતન વિશે હું પણ આગળ જઉં અને આગળ પ્રચાર કરી શકું. ધન્યવાદ.
જય સનાતન.
જય સનાતન.
બહુ સરસ. જય સનાતન, જય સિયારામ. અખિલ સનાતન ગ્રુપમાં આજ રોજ કોમલબેન વૈષ્ણવ અને મનોજભાઈ વૈષ્ણવ આપણા સંગઠનમાં જોડાયા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અખિલ સનાતન ગ્રુપમાં જોડાયા તો ખરા, પણ એમને પોતાને બહુ ઇન્ટરેસ્ટ છે આમાં કે સનાતન માટે અમે કામ કરીશું, જોરદાર ધમાકેદાર કામ કરીશું. અખિલ સનાતન ગ્રુપના અધ્યક્ષ શ્રી કેતનભાઈ અને તેમના સલાહકાર અશ્વિનભાઈ આચાર્ય તેમને ખૂબ ખૂબ આવકારે છે સંગઠનમાં અને બહુ સારી પ્રવૃત્તિ કરે. એ પોતે યુટ્યુબ ચેનલમાં ઓપરેટર છે અને આપણા સનાતન ગ્રુપના વિડીયો તેઓ મૂકશે. બહુ કોમેડી એમના બધા છે વિડીયો. તો આપ સૌ સભ્યોને વિનંતી છે કે આ વિડીયો જરૂર જોજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. જય સનાતન.
વૈષ્ણવ છે અને યુટ્યુબમાં મનોજ વૈષ્ણવ છે, Manoj mojilo છે. તો આજે હું આવ્યો છું અખિલ સનાતન સંગઠનની ઓફિસે. કેતનભાઈ તથા અશ્વિનભાઈએ ભાવભર્યું આમંત્રણ આપ્યું હતું, તો હું પહોંચી ગયો છું. મારું જે કહેવાય ને આશા હતી, એક્સપેક્ટેશન હતી, એના કરતાં બી સારું સ્વાગત કર્યું છે, સારું સન્માન આપ્યું છે. અને હું આ અખિલ સનાતન સંગઠન ગ્રુપનું જે છે ઓફિસ, ત્યાં પહોંચ્યો છું. અત્યારે ઘણું બધું સમજાવ્યું મને. ખરેખર હિન્દુ સમાજ જે છે આપણો બહુ આગળ વધ્યો છે. સનાતન ધર્મ જે છે બહુ જ છે. અત્યારે એવી લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે કે લોકો સનાતન ધર્મને ભૂલી ગયા છે અને બીજી તરફ જતા રહ્યા છે. તો હું દરેકને આગ્રહ કરીશ કે સનાતન ધર્મ એ પહેલાં આપણો હોય છે. તો દરેકને રિક્વેસ્ટ કરી કે જે હવે વિડીયો નેક્સ્ટ આવશે મારો, એ સનાતન સંગઠન ગ્રુપના રિગાર્ડિંગ જ હશે, તો જરૂરથી જોજો, સબસ્ક્રાઈબ, લાઈક અને ફોલો, શેર કરજો અને આ વિડીયોને વધુ આગળ પહોંચાડજો, જેથી જે જરૂરિયાતમંદ લોકો છે, જે આપણા હિન્દુ સમાજના સનાતન સંગઠનના, એમના સુધી પહોંચી શકે, એમને લાભ મળી શકે. Thank you Ketanbhai.
જય સનાતન.
જય સનાતન.